તો વધુ વરસાદ પડતા ક્યાંક રસ્તા ઉપર અત્યારે નદીઓ જેવા દ્રશ્યો છે ને એના જ કારણે ગામોના સંપર્ક તૂટી રહ્યા છે. આખી વાત થઈ રહી છે, આખી સ્થિતિનું વર્ણન થઈ રહ્યું છે કુતિયાણાના ઘેડ વિસ્તારને જોડતા મુખ્ય માર્ગોની, કે જ્યાં પંદરથી વધુ ગામોના અત્યારે સંપર્ક તૂટી ગયા છે. એનું પાછળનું કારણ એ છે કે રોડ, રસ્તા, કોઝવે જે પણ હોય ત્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પંદરથી વધુ ગામો સંપર્ક વિહોણા થઈ રહ્યા છે, ત્યાં લોકોનો સંપર્ક નથી થઈ શકતો કે લોકો આ તરફ પણ નથી આવી શકતા. સેગરસ નજીક પુલ પર વરસાદી પાણી ફરી વળ્યા છે, જેમાં કાસાબડ, છત્રવા, જમરા, મહિયારી ગામ સંપર્ક વિહોણું થયું. આ ઉપરાંત ભોગસર છે, ધરસન છે, કવલાકા છે, તે પણ ગામ સંપર્ક વિહોણું થયું છે. તરખાઈ અને આમીપુર તથા કદેથી સહિતના ગામ પણ સંપર્ક વિહોણા બન્યા છે. કુતિયાણાના ઘેડ વિસ્તારે જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો. નાગેશ જોડાઈ ગયા છે. નાગેશ, આજે પંદર ગામ સંપર્ક વિહોણા થયા છે, ત્યાં કેવી પરિસ્થિતિ છે? શું ત્યાંના કોઈ સરપંચ સાથે આપની વાત થઈ કે લોકોની કેટલી પરેશાનીમાં અત્યારે આ સમય વિતાવી રહ્યા છે?
તો પ્રીતિ, વાત કરીએ તો છેલ્લા બે દિવસથી ઘેડ વિસ્તાર અને કુતિયાણા શહેરમાં વરસાદ ખૂબ માહોલ સર્જાયો છે, જેમાં બાર ઇંચથી વધુ અને ઘેડ વિસ્તારમાં જો વાત કરીએ તો પંદર ઇંચથી વધુ વરસાદ છે. જેના હિસાબે ભાદર નદી હોય, જેના નાના મોટા જે ચેક ડેમો હોય, નદીઓ છે એ ગાંડી તૂર બની હતી. એ રસ્તાઓ હતા, જે ખેતરો હતા એ જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ. જેના હિસાબે ઘેડ વિસ્તારનો જે મુખ્ય માર્ગ છે, જે પંદર થી સત્તર ગામનો જે મેઇન રસ્તો હતો, એના ઉપર જ પાણી ફરી વળ્યા હતા. જેમાં સેગરસ, કાસાબડ, જમરા, બોક્સર, મૈયારી આ તમામ જે ગામડા ગામો છે એ પાણીની અંદર ભરપૂર થઈ ગયા. ચારે કોરા પાણી છે, રસ્તા અને વચમાં ગામ થઈ ગયા છે. એટલે ગામડા એક કઈ લોકો એકબીજા ગામથી જઈ શકે એવી પરિસ્થિતિ સર્જાતી જ નથી, કારણ કે ક્યાંય જવું હોય તો જઈ શકે એવી પરિસ્થિતિ જ નથી. ચારે બાજુ પાણીમાં ફરી વળ્યા છે. અને ગામોના સરપંચોને વાત કરીએ તો દરેક ગામના સરપંચ હારે જયારે વાત થઈ ત્યારે એ જ કહે કે પાણીનો જો સ્તર નીચે ઉતરે, અત્યારે સ્તર વધવામાં છે, જેમ જેમ વરસાદ ઓછો થાય એમ સ્તર ઉતરે તેમ વરસાદ. છેલ્લા સાત થી આઠ કલાકથી આ જ પરિસ્થિતિમાં ઘેડ વિસ્તાર જીવી રહ્યું છે.
બિલકુલ, આભાર નાગેશ તમામ વિગતો માટે.